આપણે સુરતના જ છે, ચાર સ્કૂલ એમના બચ્ચાઓ અહીંયા ચલાવી રહ્યા છે, ભૂપતભાઈ એન્ડ ફેમિલી. 3 વર્ષ પહેલાંની ધૂળેટીની વાત કરું છું.
સુરત સાથે જબરા કિસ્સાઓ તમારા બધાના જોડાયેલા.
પુષ્કળ જબરા. એટલે એ મને એ સ્ત્રીનો મોરલી, એ લેડી આપણે બાનો, એટલે મને જોતા વેત મારા બંગલામાં આવી ગયા ને મને સવારથી મળી મળીને કંટાળો આવી ગયો હતો લોકોને. એટલે મેં કીધું, "मेरे को अभी किसी को नहीं मिलना." એ લોકો તો નીચે આવીને બેસી ગયા કે મારે મળવું જ છે અને મને બોલાવ્યો ને હું નીચે આવ્યો અને એટલા અનિમેષ નજરે જોતા હતા. એટલે નજીક આવીને પછી મેં પગે પડીને એને, "કેમ છે માવડી, મજામાં ને?" She was looking and she was having tears અને કે કે તને મળી લીધું ને એટલે મોજમાં જાઉં ને દીકરા. આમ કરતા she lost in my hand. આ કઈ રીતે કોઈને કહું? જ્યારે કદાચ પુસ્તક લખીશ ત્યારે વિસ્તૃતમાં.
બધા મારા રૂવાટા ઊભા થઈ ગયા છે.
અને એ આખું ફેમિલી. એટલે મજાની વાત એ છે કે એમના 84 યરના ભાભા, એટલે કે હસબન્ડ, ફ્યુનરલમાં જ્યારે ગયો ત્યારે મને કે, "દીકરા, તારે તો ચિંતા નહીં કરો ને, તે તો ઈચ્છા મૃત્યુ આપ્યું છે આને."